કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે એવો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ફરાળી હાંડવો બનાવવા માટે અહીંયા મેં અડધા કપ જેટલા પલાળેલો મોરૈયો લીધો છે. મોરૈયાને સારી રીતે ધોઈ અને મેં લગભગ 2 કલાક પલાળી દીધો હતો. તો હવે આપણે હાંડવાનું ખીરું તૈયાર કરવા મોરૈયામાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને પલાળેલા મોરૈયાને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે અહીંયા મેં 2 નંગ જેટલા આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં કાપેલા કાચા બટેટા લીધા છે. 2 લીલા મરચાં લેશું, 1 ઇંચ આદુનો ટુકડો અને 1/4 કપ જેટલું સહેજ ખાટું દહીં ઉમેરી અને બધી જ વસ્તુને પાણી ઉમેર્યા વગર પીસી લેશું. પીસાયેલા બેટરને એક બાઉલમાં કાઢી લઈએ. હવે એમાં અડધા કપ જેટલા શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરીએ. સાથે 1/4 કપ જેટલું નાળિયેરનું ખમણ, 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર, અડધી ટીસ્પૂન જેટલું સિંધાળું મીઠું, 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. હવે બેટરમાં ઇન્સ્ટન્ટ આથો આપવા માટે હું અહીંયા અડધી ચમચી જેટલા કુકિંગ સોડા લઉં છું અને સોડાને સારી રીતે એક્ટિવ કરવા અડધા લીંબુનો રસ ઉમેરી દઈશ. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હાંડવાનું ખીરું તૈયાર છે. તો હવે ગરમા ગરમ ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા અહીંયા મેં આવી નાની કઢાઈ લીધી છે. કઢાઈમાં આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એને થોડું ગરમ થવા દેશું. પછી એમાં અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીએ. સાથે આપણે આની અંદર 1 ચમચા જેટલું ખીરું ઉમેરી થોડું આ રીતે ફેલાવી દેશું. હવે ઢાંકી હાંડવાને ધીમા ગેસ પર 2 થી 3 મિનિટ માટે થવા દેશું. 2-3 મિનિટ પછી સાઈડ પલટાવતા પહેલા ઉપરની સાઈડ થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીએ. સાથે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી સારી રીતે હાંડવાની સાઈડને પલટાવી દેશું. ફરી ઢાંકી બીજી બાજુ પણ હાંડવાને 2 મિનિટ માટે થવા દેશું. 2 થી 3 મિનિટમાં બંને બાજુથી હાંડવો આ રીતે એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગયો છે. તો દહીંની ચટણી કે ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે.